જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. જો આજે મમરા લાડવા બનાવવાની, બકડી મૂક્યું ને એમાં થોડુંક તેલ નાખ્યું. હવે નાખી દઈ ગળ. થોડોક દવા વગરનો ગળ એ નાખી દઈ. બે વકલના ગોળ હે, એક દવા વગરનો હે ને એક ઓલો હે. ચાલી, આ દવા વગરનો ને આ ઓલો ગળ. જો આપણે માંડ્યા છે ગોળ પાકવા. ધીમો થોડો ગેસ કરી નાખ્યો છે. જો ગોળ પાકી જાય ને એટલે આવી રીતના થઈ જાય. તેલ નાખવામાં એવું કે બકડી એમ નીચે ગોળ બેસે નહીં. સાંજના એમ તો સાડા નવ જેવું થઈ ગયું છે, પણ અમને બધાને લાડવા બહુ ભાવે એટલે મેં કીધું અત્યારે કરી નાખો, આખો દી તો વાડીએ જવાનું એટલે. જો ગોળને મમરાની થેલી તોડીને રાખી દીધી છે. હવે ગોળ અસલ પાકી ગયો છે. હવે હું મમરા નાખવા બાકી. ને અમારો ફૂલ વીડિયો જોવો હોય તો જયરાજ ચેનલ ઉપર હાઈ લેજો.
હવે મને બધે મિક્સ સરખોથી ગોળ થઈ ગયો હે મમરામાં, ને હવે લાડવા વારવાના હે. પછી થોડાક ઠરવા દઈ. જો અસલ ગોળ મિક્સ થઈ ગયો છે મમરામાં. એમ તો કલર વાળા બને, પણ અમે તો કલર વાળા નથી બનાવતા, નકર લીલા પીળા જેવા કલરના બનાવો એવાય બને. ને હવે જો મંડી લાડવા વાળીને પથરી થપ્પો મારી દે. જવરી ગયા છે લાડુ. જે એટલા લાડવા વાર્યા હે ને જે આ બધા લાડવા વાળવા.